પાટીલ સાહેબ આમ તો કાર્યકર્તાઓને મળવા આવ્યા હતા અને બધા કાર્યકર્તાઓ સાથે બેઠક કરી અને જે કંઈ માર્ગદર્શન આપવાનું હતું ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. અને પોરબંદર જિલ્લામાં બે વિધાનસભા છે, બંને વિધાનસભાઓમાં મોટા માર્જિનથી આપણે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા એ બધા ખૂબ સારા માર્જિનથી જીતવાના છે. બૂથ લેવલ સુધીનું કાર્યકર્તાનું જે કામ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે એ બૂથ સુધી પહોંચેલી પાર્ટી છે. આ 1 કરોડ ને 13 લાખ કાર્યકર્તાઓ છે ગુજરાતમાં, 77 લાખ બૂથ પેજ પ્રમુખો છે. આપણા જિલ્લામાં પણ એ રીતના બધાને માર્ગદર્શન કર્યું, પેજ પ્રમુખો, બૂથ પ્રમુખો, દરેક જગ્યાએ મુખ્યમંત્રી અને પ્રદેશના પ્રમુખશ્રી બેઠકો કરે છે કાર્યકર્તાઓને ઉર્જા વધારવા માટે. કોઈ વાત નથી, એ તો એક ખાલી કોઈ હવામાં વાત હોય તો ઠીક છે, બાકી વન સાઈડ વાતાવરણ છે. નરેન્દ્રભાઈના નામથી ચૂંટણી લડાઈ છે ને આખો દેશ નરેન્દ્રભાઈ. એવી વાતો કોઈ કરતા હોય ઠીક છે, કોઈ વિઘ્ન સંતોષીઓ કરતા હોય તો ઠીક છે, બાકી એવું કોઈ કંઈ વાતાવરણ નથી. આ સીટ પોરબંદરની સીટ 1 લાખ મતથી જીતવાની છે અને લોકસભા હશે એ 100 લાખ ઉપરની લીડથી જીતવાના. એ કાર્યકર્તાઓની સિસ્ટમ છે કે અમે મીડિયા એક કાર્યકર્તાઓ સાથે અંગત ચર્ચા હોય તો મીડિયાને સાથે નથી રાખતા, પાર્ટીના જ કાર્યકર્તાઓની મિટિંગ હોય છે.